ભરૂચના પાનોલી જીઆઈડીસીમાં એચપી ફાર્મા કંપનીના ભાગીદાર પ્રશાંત વરસડિયાએ ગત તારીખ અઠ્યાવીસ ઓગસ્ટના રોજ પાનોલી જીઆઈડીસીમાં તેમની એચપી ફાર્મા કંપની સામે પાર્ક કરી હતી, ત્યારે તેમની કારનો કાચ તોડી તેમાંથી રોકડા રૂપિયા બે લાખ પાંત્રીસ હજાર સાથે પંદર હજારના લેપટોપની ચોરી થઈ હતી. તેમજ પાનોલી જીઆઈડીસીમાં હાઇકલ કંપની સામે ભરૂચ ખાતે રહેતા ચંદ્રેશ મિસ્ત્રીએ પાર્ક કરેલ કારનો કાચ તોડીને તેમાંથી એક લાખ પાંત્રીસ હજારનું લેપટોપ, બાર હજારની હાર્ડ ડિસ્ક અને પેન ડ્રાઈવની ચોરી થઈ હતી. જે અંગે પાનોલી પોલીસે રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાણું હજારના મુદ્દામાલની ચોરી અંગેનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ ગુનામાં પાનોલી પોલીસે તપાસ શરૂ કરતા હાલ સંજાલી ગામના શિવશક્તિ એપાર્ટમેન્ટમાં રહેતી મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના નવાપુર તાલુકાના વાંકીપાડા ગામની મૈયા બાલુ નાયડુ અને પૂજા રજની નાયડુની ધરપકડ કરી હતી. બંને મહિલા પાસેથી તેમને રોકડ રકમ તેમજ મુદ્દામાલ કબજે કર્યો હતો.